આપણા જીવનમાં ઘણીવાર એવી પરિસ્થિતિ આવે છે કે આપણા કોઈ પ્રોબ્લેમ હોય, આપણી કોઈ તકલીફ હોય, આપણે કોઈને કહી પણ નથી શકતા. આજુબાજુમાં કેટલા સગા સંબંધીઓ હોય છતાંય આપણે એકલા હોય, કારણ કે બધી વાત બધા સમજી ન શકતા હોય. બધી વાત આપણી એક જ વ્યક્તિ સમજી શકતું હોય કે જે આપણા મિત્રો છે. અને અત્યારે આપણે આપણા મિત્રોના કોન્ટેક્ટ છૂટી ગયા હોય એના કેટલા વર્ષો થઈ ગયા હોય, બસ ખાલી ફેસબુકમાં અને વોટ્સઅપમાં બધી વિશ ને આ ને તે બધા મેસેજ કરવા પૂરતા જ આપણા સંબંધ હોય છે. ત્યારે એવું થાય કે કોઈક આપણી પાસે હોય કે કોઈક આપણને સમજી શકતું હોય, ત્યારે આપણે ફેસબુકમાં આપણા ફ્રેન્ડ ગોતતા હોય, વોટ્સઅપમાં ગોતતા હોય, પણ એક નામ આપણને એવું નથી મળતું કે જેને ફોન કરીને આપણે આપણી પરિસ્થિતિ વર્ણવી શકીએ, કારણ કે કોન્ટેક્ટ છૂટી ગયા હોય એના કેટલા વર્ષો થઈ ગયા હોય. ઘણીવાર એવું આપણને લાગે કે કોક એવું મળી જાય કે જેના ખભે માથું રાખી ફૂટી ફૂટીને રોઈ લે, અથવા તો જેને આપણા મનની બધી ભડાસ કાઢીને કહી દઈએ. પણ અફસોસ કે આપણી પાસે એવું કોઈ વ્યક્તિ હોતું નથી, અને જેના લીધે આપણે માનસિક તણાવનો શિકાર બનીએ, શારીરિક રોગનો શિકાર બનીએ, હૃદય રોગનો શિકાર બનીએ છીએ. તો મિત્રો, આટલી બધી તકલીફોમાં રહેવું એના કરતાં આપણા મિત્રો સાથે કોન્ટેક્ટમાં રહેવું અથવા તો એને ક્યારેક ક્યારેક મળવું એ વધારે યોગ્ય છે. તો મિત્રો, રાહ શેની જુઓ છો? આજે જ તમારા બેસ્ટ ફ્રેન્ડને ફોન કરો, એને ક્યારેક ક્યારેક મળો. જિંદગીમાં તકલીફમાં રહેવું એના કરતાં તો મિત્રોના કોન્ટેક્ટમાં રહેવું વધારે સારું. તો ફ્રેન્ડ્સ, તમારા મિત્રોનું નામ કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. Thank you.